નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ખભાના દુખાવામાં પુરાવા આધારિત વૈજ્ઞાનિક ઉપાયો, Scientific tips for shoulder pain with evidence base. સૌથી પહેલાં ડરશો નહીં. સંપૂર્ણ આરામ નહીં. લાંબા સમય સુધી હાથ ન હલાવો એ યોગ્ય નથી. એનાથી સ્ટીફનેસ વધે છે, દુખાવો વધે છે. દુખાવા વગરની હલચલ ચાલુ રાખવી જરૂરી. દુખાવો ઘટાડવા પુરાવા આધારિત. તાજા દુખાવામાં, તીવ્ર દુખાવામાં બરફનો શેક 10થી 15 મિનિટ, દિવસમાં 2થી 3 વખત, વચ્ચે કપડું રાખીને. જૂનો દુખાવો, મસલ્સ કડક હોય, સ્ટીફનેસ હોય ત્યારે ગરમ શેક કસરત પહેલાં 10થી 15 મિનિટ. પોસ્ચર સુધારવું, મજબૂત પુરાવા. ખભા આગળ ઝૂકેલા ન રાખવા, મોબાઈલ સ્ક્રીન આંખની સપાટીએ, કામ કરતી વખતે કોણી શરીર પાસે. સારું પોસ્ચરથી શોલ્ડર પેઇન ઘટે છે, ખભાનો દુખાવો ઘટે છે. આ ભૂલો ટાળવી. દુખાવામાં ઓવરહેડ કામ, એટલે 90ના ખૂણા ઉપરનું કામ ટાળવું. અચાનક ભારે વજન ઉઠાવવું, દુખતા ખભા પર સૂવું, આ ત્રણ વસ્તુ ટાળવી. હાથ નીચે તકિયો રાખવો. લોડ મેનેજમેન્ટ, ખૂબ મહત્વપૂર્ણ પુરાવો. રોજિંદા કામ ધીમે ધીમે વધારવા. એકદમ ભારે કામ કે વધારે રિપીટેશન નહીં. યોગ્ય લોડ કંટ્રોલથી ટેન્ડન હીલિંગ સારું થાય છે. સ્લીપ પોઝિશન, સ્ટ્રોંગ એવિડન્સ, મજબૂત પુરાવો. પીઠ પર સૂતી વખતે હાથ નીચે તકિયો, બાજુ પર સૂતી વખતે દુખાવો ખભા પર નહીં. છાતી આગળ વળીને સૂવાનું ટાળવું. સારી ઊંઘથી પેઇન સેન્સિટાઇઝેશન ઘટે છે. સ્કેપ્યુલા કંટ્રોલ ટ્રેનિંગ, ખભા ઊંચા ચડાવ્યા વગર હાથ ઊંચો કરવો, મિરર સામે એક્સરસાઇઝ કરવી. સ્કેપ્યુલર ડિસ્કાઇનેસિસ સુધારવાથી પેઇન ઘટે છે. Motor control greater than strength. Motor control strength કરતાં વધારે જરૂરી છે. પહેલાં કંટ્રોલ આવવો જોઈએ, પછી સ્ટ્રેન્થ તરફ જઈએ. ફક્ત ભારે વજનથી ફાયદો થતો નથી. Neuromuscular control training evidence base છે. સ્ટ્રેચિંગ સાચી રીત. હળવું સ્ટ્રેચિંગ 20થી 30 સેકન્ડ, દિવસમાં 2થી 3 વખત. દુખાવા સુધી સ્ટ્રેચ કરવું નહીં. જેન્ટલ સ્ટ્રેચિંગ વધુ ઇફેક્ટિવ. ફ્રોઝન શોલ્ડર માટે ખાસ ટિપ્સ. પેઇનફુલ સ્ટેજ, દુખાવાના તબક્કામાં pain control plus gentle movement. દુખાવાને કાબૂમાં રાખવો, હળવાશથી હલનચલન. સ્ટીફ સ્ટેજ, જકડાયેલા તબક્કામાં stretching plus mobilization. Aggressive exercise શરૂઆતમાં નહીં. Stage wise rehab best outcome આપે છે.